Khedut vikas. નમસ્કાર ખેડૂત મિત્રો, હું સંકેત પટેલ. આજે તારીખ અઠ્ઠાવીસ બાર બે હજાર ત્રેવીસને ગુરુવારના ખેડૂતને લગતા મહત્વના સમાચાર. હેડલાઇન નંબર વન, સિંગતેલ સિંગદાણાની ધરાકીના અભાવે મગફળીની બજારમાં બ્રેક. તમામ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની આવકો સતત ઘટી રહી છે. આ વર્ષે ક્વોલિટી અને વીઘા વરાળે મગફળીનો સારો પાક આવ્યો છે તેવું ખેડૂતો જણાવી રહ્યા છે. જીરુમાં બેંકોનું ફંડિંગ ઘટ્યું, માર્જિન ભરવા દબાણ આવ્યું, હાજરમાં મણે રૂપિયા પાંચસો તૂટ્યા. નવી સિઝનનો જીરુ વાયદો હવે ટૂંકમાં પચીસ હજારની સપાટીએ પહોંચશે. જીરુની બજારમાં તેજીવાળાનો વિશ્વાસ હવે તૂટવા લાગ્યો છે અને બજારમાં મંદી ભારે થઈ ગઈ છે. જીરુની હાજર બજારો તૂટી રહી છે અને નિકાસમાં કોઈ વેપારો નથી. જીરુની બજારમાં સૂત્રો કહે છે કે જીરુની ઝડપી મંદી આવી છે અને બીજી તરફ બેંકો પાસેથી જેમણે જીરુના ભાવ સાઠ હજાર ત્યારે ફંડ લીધું હતું તે બેંકો હવે લોનધારકો ઉપર માર્જિન વધારવા દબાણ કરી રહી છે. સફેદને પગલે કાળા તલની બજારમાં પણ કિલોએ રૂપિયા એકનો ઘટાડો જોવાયો. સફેદ તલની આવકો પાંખી હોવાથી ભાવમાં સરેરાશ સ્થિરતાનો માહોલ. ઉનવાવ માર્કેટ યાર્ડમાં કપાસના ભાવ વધ્યા. ઉનાવા માર્કેટ યાર્ડમાં કપાસ પાકના ઊંચા ભાવ ખેડૂતોને મળી રહ્યા છે. આજે યાર્ડમાં કપાસના પાકના મણમાં રૂપિયા પચાસનો વધારો નોંધાયો હતો.
આવા રોજે રોજ ખેડૂતને લગતા મહત્ત્વના સમાચાર જોવા માટે નીચે આપેલ લાલ સબસ્ક્રાઈબનું બટન ક્લિક કરો, બાજુમાં આપેલી ઘંટડીને પણ પ્રેસ કરો, જેથી કરીને આવી અવનવી માહિતી તેમજ ખેતીને લગતા મહત્ત્વના સમાચાર સૌથી પહેલાં તમને જોવા મળે. તો આગળ મળશું નવા ટોપિક અને નવી માહિતી માટે, ત્યાં સુધી રજા આપશો. જય જવાન, જય કિસાન.